હાલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ સવારમાં ને આ છે આપણી ટમેટી, એ તમે જોઈ શકો છો. ટમેટા પણ આવી ગયા છે. ને આ છે ગુવાર, ગુવારમાં પણ ફાલ આવી ગયો છે. થોડાક ટાઈમમાં ગુવાર પણ ચાલુ થઈ જશે અને ટમેટી પણ ચાલુ થઈ જશે. ગુવાર અને ટમેટી બંને ભેગા છે. સાંજે આપણે વરસાદ આવ્યો હતો. તો આ છે આપણે રીંગણી. રીંગણીમાં રીંગણા પણ થવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. ને થોડાક ટાઈમમાં આપણે રીંગણી પણ ચાલુ થાય એમ છે. આ આપણી આખી રીંગણી, ફાલબાલ સારો છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે તમને ધાણી બતાવીશ અને વાલ બતાવીશ. આપણી ધાણી અને વાલ કેવા છે તે જોઈ લઈએ. સાંજે વરસાદ આવ્યો હતો એટલે આજે પાવું પડે એમ નથી. તો આ છે મિત્રો આપણા વાલ દેશી વહેલા હાલતા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણે ત્રણ સા વાલના વાવ્યા છે. તો ચાલો હવે તમને ધાણી બતાવીશું. એટલે ધાણી બાજુ હાલ્યા જાય, તો હમણાં ધાણી તમને બતાવું. તો આ છે મિત્રો આપણી ધાણી, કેમ કે વરસાદના લીધે પીળાશ બતાવે છે.
આ છે આપણી ધાણી.